mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના નાના વડદલા પંથકમાં ખેડૂતો મોટા પાયે જુવારનું વાવેતર કરીને ઉત્પાદન મેળવતા હોય છે, ત્યારે ગત મોડી રાત્રે ભારે વરસાદના કારણે ખેતરો પાણીથી ભરાઈ જતા જુવાર, મગ સહિત ઘાસચારાને ભારે નુકસાન થતાં ખેડૂતોને માથે આભ ફાટી પડ્યું છે. જેમાં ખેડૂતોને જુવારનું વાવેતર કરી ઉત્પાદન મેળવી તેના પૂળાનું મોટે પાયે વેચાણ કરી પશુપાલન ધંધો કરી પોતાનું જીવન નિર્વાહ કરતા હોય છે. મોડી રાત્રે વિસ્તારમાં પડેલ ભારે વરસાદે ખેડૂતોને બેહાલ બનાવી દીધા છે. અવિરત એક અઠવાડિયાથી પડી રહેલ વરસાદથી સીમલિયા પંથકમાં જુવારનું વાવેતર સહિત ઘાસચારો બગડી ગયો છે. ભારે વરસાદ પડવાના કારણે પણ ખેતરોમાં ઘાસચારા પૂરા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા છે. આમ સતત પડી રહેલા વરસાદના કારણે પશુપાલન કરનાર પશુપાલકો પર આભ તૂટી પડ્યું હોય તેવો માહોલ સર્જાયો છે.
દસ દિવસથી વરસાદ આવવાથી ખેતરોમાં ઘાસચારો વરસાદને લીધે બગડવાને લીધેથી આજે રાત્રે વરસાદ વધારે આવવાથી એ પાણીમાં પૂળા એ પાણી જ વહેવાથી પૂળા કોઈ ક્યાં જાય એ જ ખબર નહીં.
અંદાજે તમારો કેટલો પૂરા હતા?
અંદાજે બે હજાર પૂળોની આજુબાજુ હતું મારે.
આપનું નામ?
આપનું નામ શંકરભાઈ કનાભાઈ ખોટ.
ભીખાભાઈ ખાટ, Divyang News, Mahisagar.